સ્પેશિયલ મિત્રો, આ વનસ્પતિ આપણે સુરતથી મંગાવી હતી. તો ત્રણ યુટ્યુબર ભેગા થઈને આજે અમે બનાવવાના છે ઉંબાડીયું. તો નવી રેસીપી લઈને આવી ગયા છે. ત્રણ યુટ્યુબર્સ એક સાથે બનાવવાના છે ભેગા થઈને. આ રીતના આપણે વનસ્પતિ જોવે. તો મિત્ર, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બહુ જ મજા આવશે સારી એવી. આપણે વિડીયોમાં આગળ જોઈએ કોનાના કારીગર છે મેન, કઈ રીતના આપણે બનાવવાનું છે એ જોવાનું ખાસ ભૂલતા નહીં. પૂરી ડિટેલ સાથે બનાવવાનું છે. આજ બંને યુટ્યુબર ભેગા થઈને બનાવવાનું છે આપણે નવી રેસીપી. નવી રેસીપી લઈને આવી ગયા છીએ, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, પૂરો જોજો. જય માતાજી મિત્રો, નવો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ. આપણે બનાવવાનું છે વલસાડનું ફેમસ ઉંબાડીયું. તો સામગ્રી આપણે બધી લઈ લઈશું. આપણે બનાવવાનું છે અજીભાઈ મિત્ર સાથે. સક્કરિયા લઈ લીધા સુધારેલા, બટેકા, પાપડી, રતાળુ
અને મસાલો.
મસાલો બધી પેસ્ટ બનાવી લીધી છે. લસણ, મરચાં અને આદુની પેસ્ટ બનાવી છે. બાકીનો મસાલો બધો રેગ્યુલર લીધો છે. મીઠું, તેલ
અને બાકી કલર. આ કલર જે દક્ષિણ ગુજરાતમાં જ મળે, એટલે બીજે મળે છે. અને આ કંબોયા કહેવાય છે અમારી ભાષામાં, બીજી ભાષામાં હું કહેતા હોય. ચાલો તો બનાવીએ.
મસાલો પણ ભરી શકીએ. આપણે ટુકડા કર્યા છે જેથી કરીને સારું પાકી જાય. મસાલો પણ સારો ચારે બાજુ આપણે ભરી જશે. તો પહેલાં આપણે રતાળું નાખી દઈએ. સક્રિય લઈ લીધી, સક્રિય નાખી દઈએ. બટેકાને પણ સુધારી લીધા છે. અને આ મસાલા આપણે પીસીએ તો
એમાં મરચું, હા, આદુ, મરચું, લસણ અને ધાણો, ત્રણ વસ્તુ છે.
તો આપણે કરી લઈશું હવે મસાલા. સ્વાદ પ્રમાણે પહેલાં મીઠું નાખી દઈએ. મોટી 3 થી 4 ચમચી જેટલું મીઠું નાખશું આશરે અંદાજિત પ્રમાણે. ત્યારબાદ આપણે બાકીના મસાલા છે નાખી દઈએ. લાલ મરચું નાખી દઈશું, એ પણ 3 થી 4 ચમચી જેટલું નાખશું, તીખું સારો સ્વાદ આવે. લાલ મરચું આપણે 3 થી 4 ચમચી જેટલું નાખી દઈશું. પછી હળદર નાખી દઈએ, ચમચીથી 1.5 ચમચી જેટલી આપણે હળદર નાખી દઈશું. ધાણા જીરું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે, એટલે પછી ધાણા જીરું આપણે નાખી દઈશું. 4 થી 5 ચમચી જેટલું ધાણા જીરું નાખશું, જેથી કરીને સારું આપણું ઉંબાડીયું બને એટલા માટે ધાણા જીરું આમાં ફ્લેવર વધારે જોશે. ધાણા જીરું નાખી આપણે ગરમ મસાલો લઈ લીધો છે. તો ગરમ મસાલો નાનું પેકેટ લીધું છે એટલે ગરમ મસાલો નાખી દઈશું. ત્યારબાદ આપણે નાખવાનું છે માથે તેલ. ગરમ મસાલો નાખી દઈએ એટલે તો 60 થી 70 ગ્રામ જેટલું આપણે તેલ નાખી દઈશું, જેથી કે મસાલો આપણો સારો એવો શાકભાજી બધા આમ ચોટી જાય એટલા માટે. મસાલા બધા આપણે પડી ગયા છે. હજી ભાઈ મસાલા બધા નાખી દીધા. આપણે કરશું એને મિક્સ બરાબર.
પેલા આશરે જ નાખ્યા છે, પછી ચાખીને વધતા ઘટતા નાખી દેવું. નાખો મસાલા, એમ એક રસ થઈ જવો જોઈએ.
આપણે થોડીક મસાલાની જરૂર પડી હતી, થોડુંક મીઠું થોડુંક મરચું નાખી દીધું, થોડુંક તેલ પણ નાખ્યું, માથે એક અડધું ફાડું લીંબુ નીચવી દેશું, જેથી કરીને ચટપટો સારો એવો સ્વાદ આવશે. ફરી પાછા આપણે વગર નાખી બધું મિક્સ, એક જ રસ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે સારું એવું.
કલારના પાન છે કૂણા કૂણા, એ જરાક ટુકડા કરી નાખી દઈએ. અને આ શું કહેવાય, કંબોયા, કંબોયાના પાન છે, એ મિક્સ કરી નાખીએ. કરી નાખો મિક્સ. હજુ આ કલરના ફૂલો આવે ઓલા, બાકી આનો એક ફ્લેવર જ આવે.
મસાલા બધા આપણે મિક્સ થઈ ગયા છે. આગળની કરશું આપણે તૈયારી. ભાઈ મસાલા આપણે થઈ ગયો છે તૈયાર. આપણે માટલું લઈ લીધું છે, એમાં આપણે ગોઠવવાના છે કલહાર, જેથી કરીને આપણે શાકભાજી છે એ બેસે ચોટે નહીં, એટલા માટે આ રીતના આપણે લઈને બધાને માટકામાં ગોઠવતા જઈશું.
પતલો થર બનાવી દેવાનો એટલે એની વરાળથી બફાઈ જાય. બરાબર લાવો છે.
મેન ખાસરા મટકામાં ગોઠવવાની કલારની જ હોય છે, જેથી કરીને આપણું શાકભાજી છે ઉંબાડીયું બનાવવાનું છે એ ચોટે નહીં, કારું ના પડી જાય, દાજ ના પડે. મેન આની જ છે ખૂબી, કારણ કે મટકામાં ચારે બાજુ સારે બાજુ આપણે ગોઠવવું પડે આ, એટલે લેર ચારે બાજુ કમ્પ્લીટ કરી લેવા પડે.
જો એક થર થઈ ગયો છે, અડધા જેટલો થઈ ગયો છે. હવે આ અંદર નાખશું. મેન ખાસ કે મસાલો બધો મિક્સ આમ 10-15 મિનિટ બરાબર હલાવ મિક્સ કરતા રહેવાનું.
કેટલું નાખવાનું
નાખો નાખો, જો તો ઘણું છે. માટલું ભરાઈ ગયું છે. હવે આની ઉપર પાછું આ પેક કરી નાખશું આનાથી. એટલે
માટલું આપણું ભરાઈ ગયું છે, તો આપણે કલરથી કરી નાખશું પેક આને. આ રીતના આપણે પેક કરી નાખી, જેથી કરી વરાળમાં પાકે સારું આપણું ઉબાડીયું.
આ જે ડાળખા હતા એનાથી
માટલું આપણે આ રીતના કરવાનું છે પેક.
માટલું પેક કરી નાખવાનું, એટલે અંદરથી બહાર નહીં આવે અંદરની વસ્તુ બધી.
અત્યારે ફૂલ છે બફા એટલે થોડુંક ઓછું થઈ જાય, એટલે બહાર ના આવે એટલા માટે આ રીતના.
લોક કરી દીધું.
હા,
હાલે, પણ આપણે નીચે પાંદડા રાખી દઈએ.
પાન ઉપર રાખી દીધી છે આપણે પાપડી, ચાર પાપડી લઈ લીધી, રાખી હતી બાકી. નીચે પાપડી આપણે એટલા માટે રાખી છે કારણ કે મટકું આપણું આખું પેક હોય એટલે ખોલીને ચેક ના કરી શકીએ.
બસ હવે આવા દો માટલું.
આપણે પાપડીને ચેક કરી લેવાની, ચડી છે કે નહીં.
આના ઉપર ઊંધું
પાપડી પાકી જાય એટલે આપણું ઉંબાડીયું પાકી જ ગયું હોય, ધ્યાન રાખી લેવાનું. આ રીતના આપણે ગોરાને પાપડી ઉપર જ મૂકી દઈશું આસ્તેથી.
આગ પકડી લે એમ. છાણામાં જ પકવવાનું આવે.
નીચે આપણે સાઈડમાં પહેલાં કૂટો રાખી દીધો, જેના લાકડા રાખ્યા જેથી કે તાપ સારો થાય. અને આપણે સાણામાં જ પકાવવાનું છે, તાપ માટે જ આપણે રાખ્યા છે. સાણા ચારે બાજુ આપણે ગોઠવવાના છે. ભેંસનો પોદલો માટલાને આપણે કરી નાખીશું આખું પેક સાણાથી જ. હવે કરશું આપણે તાપ,
એટલે અંદરથી બધી બાજુ સીધો કરી
ચારે બાજુ આપણે કરવાની છે આગ. તો આપણે ચારે બાજુ તાપ થઈ ગયો છે ચાલુ. કલાક જેવો ટાઈમ લાગશે આશરે. ધીમા તાપે પાકવા દેશું, બધા સાણાવાના રાખ થઈ જાય ત્યાં સુધી આપણે પાકવા દેશું વરાળમાં જ, અને ભઠ્ઠા ઉપર જ પાકશે એકદમ. હવે આપણે ઉંબાડિયાને ચેક કરી લઈ પાક્યું છે કે નહીં. એક ધારા પર સારો એવો તાપ રાખ્યો તો આપણે ચેક કરી લઈશું આપણું પાકી ગયું છે કે નહીં ઉંબાડીયું. બે લાકડા લેવાના આસ્તેથી આ રીતના આપણે મટકાને ઊંચું કરવાનું છે અને ચેક કરવાનું છે. આપણે જોઈ લઈએ. તો આપણે નીચે પાપડી રાખી તો એ ચેક કરી લઈશું, એનાથી આપણે ખબર પડી જશે આપણું ઉંબાડીયું આખું પાક્યું છે કે નહીં. આપણે ચેક કરી લઈએ. તો પાપડી પાકી ગઈ હશે તો આપણું ઉંબાડીયું પણ પાકી ગયું હશે. જો આ રીતના દબાવી જોયું, સરસ એવું દબાઈ ગઈ છે. તો આપણું ઉંબાડીયું પાકી ગયું સરસ એવું. આપણે ટેસ્ટ પણ કરી જોઈએ કેવું પાક્યું છે. અરે વાહ, સરસ એવું પાકી ગયું. એક ધારો આપણે તાપ રાખ્યો એટલા માટે 45 મિનિટમાં જ પાકી ગયું છે આપણું ઉંબાડીયું. એક ધારો તાપ હતો એટલા માટે. તો આપણે મટકાને કરી નાખશું સવરો. તો આપણું ઉંબાડીયું સારું એવું પાકી ગયું છે.
થોડું ઘણું બળી
સાણા બધા રાખ થઈ ગયા એના.
સુગંધ કમ્પ્લીટ આવે છે.
લોક આપણે ખોલી નાખ્યો હવે માટલાનો. મેન આમાં બે આપણે વનસ્પતિ જોવું જ, કલાર અને કંબોયા. એ અમારે ત્યાં મળતા નથી, ભાઈ ત્યાંથી બધું લાયા હતા તો જ બને. બીજું આપણે નાખીએ ઝાડવા વનસ્પતિ તો કડાશ પણ આવી જાય, એટલા માટે જે હાલતું હોય એમાં એ જ ચાલે. આપણે આ ટબમાં કાઢી લઈશું. સરસ આપણું ઉંબાડીયું પાકી ગયું છે. મોટો એક ટબ લઈ લીધો અને બધું આપણે કાઢી લઈશું. જોઈ શકો તમે વરાળ કેવી સારી એવી નીકળે છે.
કલર પણ આખો ચેન્જ થઈ ગયો, લુક આખો અલગ આવી ગયો, જોઈ શકો છો તમે. તો આ રીતના આપણે બનીને થઈ ગયું છે ઉંબાડીયું તૈયાર, એકદમ સારું એવું. આપણે તો પહેલી વાર જોયું ને પહેલી વાર ખાધું કે આ રીતના બને. બહુ સારું એવું બન્યું હતું, મજા પણ આવી, બહુ સરસ બને છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. છે ને બાકી જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું ઉંબાડીયું. શિયાળો છે એટલે બધા બનાવીને ખાતા જશે આવું જ્યાં બનતું હોય ત્યાં. તો આપણું ઉંબાડીયું બનીને થઈ ગયું છે તૈયાર. પહેલી વાર આપણે બનાવી મિત્રો સાથે, ભાઈ સાથે, ટેસ્ટ પણ પહેલી વાર કરશું આપણે. તો સરસ એવું આપણું ઉંબાડીયું બનીને થઈ ગયું છે તૈયાર, જોઈ શકો તમે. ટેસ્ટ કરશું, સંજીભાઈ પણ કરશે, અજયભાઈ ભરે આપણે છાશ.
કેવું છે?
મસ્ત, એક નંબર. હાલો તો મિત્રો, અમે ઉંબાડિયાની મોજ માણી લીધી. ત્યાં સુધી જો તમે વિડીયોમાં નવા હો ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર પણ જરૂર કરજો. અમે માણી લઈએ મોજ. આવજો બધા મિત્રો.